બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની. બધા ભાવથી જય બોલો. બોલો શ્રી harikrushna મહારાજની, શ્રી laxminarayandev ની. દિવ્ય મંદિરમાં બિરાજી નિત્ય નવલા શણગાર સજી દર્શનનું સુખ આપતા એવા આપણા ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન શ્રી harikrushna maharaj, લક્ષ્મીનારાયણ દેવાદિક દેવો તથા કાર્તિકી સમયા મહોત્સવના સરસ મજાનો આ દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રી લેખન આચાર્ય પદ સ્થાપનનો સરસ મજાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એના વક્તા પદે સંપ્રદાયના મૂર્ધન્ય વક્તા એવા પરમ પૂજ્ય સદગુરુ જ્ઞાનજીવનદાસજી સ્વામી, બીજા વક્તા પરમ પૂજ્ય સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી તથા vadtal પીઠાધિપતિ પરમ પૂજ્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, બંને લાલજી મહારાજ, ચેરમેન સ્વામી, મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશ સ્વામી વગેરે તમામ બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા તમામ યજમાનો, વાલા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મજા આવી ને? બહુ સરસ શિક્ષાપત્રીની કથા પૂજ્ય સ્વામીએ સંભળાવી. તો વાલા ભક્તો, આ કાર્તિકી સમયો એટલે શ્રીજી મહારાજનો થાપેલો સમયો છે. માટે આ સમયાની અંદર સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે વણ તેડા બધાએ આવવું, પત્રિકાની રાહ જોવી નહીં. આ સમયમાં જે જે ભક્તો આવે છે એ બધા ભગવાનની આજ્ઞા પાળે છે. કારણ કે ભગવાનની આજ્ઞા છે કે વણતેડા આ સમયમાં આવી અને આ સમયમાં તમારે બધાએ લાભ લેવો. ચૈત્રી સમયો હોય કે કાર્તિકી સમયો હોય, તો આ બંને સમયા મહારાજના થાપેલા સમયા મહારાજ વખતથી પરંપરામાં ચાલ્યા આવે છે. તો આ વર્ષે તો દ્વિશતાબ્દી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય સ્થાપનનો આ મહોત્સવ વાલા ભક્તો આપણા ભાગમાં આવ્યો છે. આપણા બહુ મોટા ભાગ કહેવાય કે આવા બધા જ ઉત્સવો આ સમયમાં આપણા ભાગમાં આવ્યા છે. માટે આ સમયમાં જે પધાર્યા છે એની ઉપર harikrushna maharaj, laxminarayandev મહારાજ શ્રી, આ બધા સંતો ખૂબ જ રાજી થાય અને આશીર્વાદ આપે છે.
સ્વામિનારાયણ ભગવાને આ શિક્ષાપત્રી લખી એ સર્વ જીવની હિત કરનારી છે. બધા જ જીવોને આમાં હિત સમાયેલું છે. મહારાજ કે અમે સ્વધામ પધારી પછી તમારી સાથે કોઈ અમારું સ્વરૂપ રહે તો આ મારી વાણીરૂપી શિક્ષાપત્રી છે. એ શિક્ષાપત્રીનું જેટલું આપણે પાલન કરીએ એટલા ભગવાન આપણી સાથે રહેશે. માટે શ્રીજી મહારાજ એવું કહેતા કે અમારા આશ્રિત જે થયા છે આ શિક્ષાપત્રી પાળે છે, અમારી સ્થાપેલી જે મર્યાદામાં રહે છે, એવા જે ભક્તો છે એનો દેહ ગમે ત્યાં પડે, એને ભગવાનની સ્મૃતિ રહે કે ન રહે, કોઈ પણ પ્રકારે દેહ એનો પડે પણ અમારા આશ્રિતને અમે એને તેડવા જઈએ છીએ. આ ભગવાનનું બિરુદ છે વાલા ભક્તો. માટે આ કથામાંથી આ શિક્ષાપત્રીની કથા સાંભળીને આપણે જીવનમાં ચરિતાર્થ કરીએ, આજ્ઞાને ઉપાસનાની દૃઢતા કરીએ, એકાંતિક ધર્મ આપણામાં આવે, ભગવાનમાં જોડાવાય, એટલા માટે આ પરમ પૂજ્ય મહારાજશ્રી અને આ સંતોનો દાખલો છે. માટે વિશેષ તો આ શિક્ષાપત્રીનું પાલન થાય અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે જીવન જીવાય એવું કરવાનું છે. તો વાલા harikrushna મહારાજના ચરણમાં પ્રાર્થના કરું કે મહારાજ આમ સર્વને એવું બળ આપજો કે શિક્ષાપત્રી પળે અને આપની લખેલી શિક્ષાપત્રી અને આપનો સ્થાપેલો આ સંપ્રદાય એ અમારા માટે કાયમ અમારા કલ્યાણ માટે અમે અમને વળગી રહીએ એટલું કહીને વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની.